નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજના આ વિડીયો સાથે હું છું કિશન પિંડારીયા. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને સ્માર્ટફોન આપવામાં આવી રહ્યા છે. હર વર્ષે આ સહાય આપવામાં આવે છે અને આ વર્ષે પણ હમણાં એક બે દિવસમાં ફોર્મ ભરવાના ચાલુ થશે. તો એ ફોર્મ ભરવાની તારીખ શું હશે, કયા કયા ખેડૂતોને આ સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ ફોન તમારે લેવો હોય તો એમાં સહાય મળશે, કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, અરજી તમારે ક્યાંથી કરવી પડશે અને છેલ્લે અરજી થઈ જાય પછી ડોક્યુમેન્ટ તમારે કઈ જગ્યાએ પહોંચાડવા, પૈસા કેટલા દિવસમાં આવશે અને કયો ફોન લેવા ઉપર કેટલી સહાય મળશે, એ બધી માહિતી હું તમને આજે આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. વિડીયોને જરૂરથી અંત સુધી જોજો, પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો અને તમારા હરેક મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવાની જવાબદારી પણ મિત્રો તમારી જ છે, કારણ કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનશે અને બધી માહિતી A to Z માહિતી હું તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે જાણીએ કે આ સ્માર્ટફોન સહાય યોજના છે એમાં કેટલી સહાય મળશે અને કેટલા વાળો ફોન તમે લેશો તો તમને કેટલી સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો પહેલા વાત કરવામાં આવે તો જે તમે સ્માર્ટફોનની ખરીદી કરશો એના 40% સહાય છે એ તમને સરકાર દ્વારા આપવામાં આવશે. 40%નો મતલબ એ તમે જેટલા વાળો ફોનની ખરીદી કરશો એના 40% જેટલી રકમ થશે એ તમને સરકાર સબસિડી આપશે. એમાં પણ એક કન્ડિશન એ રહેશે કે વધારેમાં વધારે તમને 6000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. હું તમને એક ઉદાહરણ આપું તો દાખલા તરીકે તમે 6000 વાળા ફોનની ખરીદી કરો છો તો એના જે 40% થાય એ મિત્રો 3200ની આસપાસ થાય છે. તો હવે 6000 રૂપિયા અને 3200 જે રૂપિયા થાય છે એમાંથી 3200 રૂપિયા છે એ ઓછી રકમ છે, એટલે 3200 રૂપિયાની સહાય તમને મળશે. એ જ રીતે હવે તમે જો 16,000 વાળા ફોનની ખરીદી કરો તો 16,000 વાળા ફોનની 40% રકમ આપણે જોઈએ તો 6400ની આસપાસ થાય છે. તો 6000 રૂપિયા જે રકમ એક નિર્ધારિત કરેલી છે એના કરતાં 6400 રૂપિયા વધારે રકમ થઈ જાય છે, એટલે વધારેમાં વધારે તમને 6000 રૂપિયા મળવાપાત્ર થશે. એટલે કે તમે કદાચ 16,000 વાળો કે પછી 20,000 વાળો ફોન લ્યો તો વધારેમાં વધારે તમને 6000 રૂપિયા રકમ મળવાપાત્ર થશે અથવા તો 40%, આ બંનેમાંથી જે ઓછું હશે એ મળવાપાત્ર થશે. આ તો વાત થઈ કેટલી સહાય મળશે. હવે આપણે વાત કરીએ કે કોને કોને લાભ મળવાપાત્ર થશે. તો કે ગુજરાતના કોઈ પણ ખેડૂત હોય એ આમાં અરજી કરી શકે છે, એ લોકોને સહાય મળવાપાત્ર રહેશે. બીજી અમુક કન્ડિશનો એ છે કે દાખલા તરીકે એક ખેડૂત પાસે ઘણા બધા ખાતા હોય તો પણ એક જ વખત એ ખેડૂત છે એ અરજી કરી શકશે. બીજી એક કન્ડિશન મિત્રો એ છે કે દાખલા તરીકે એક ખાતું છે એમાં ઘણા બધા ખાતેદારો છે, સંયુક્ત ખાતું છે, તો એ સંયુક્ત ખાતામાંથી બધા ખાતેદારોમાંથી કોઈ પણ એક જ ખાતેદારને આ સહાય મળવાપાત્ર થશે. એક જ વખત સહાય મળશે અને જ્યારે તમે અરજી કરશો એની એક તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. આ રીતે જે ખેડૂતો હશે એ બધા ખેડૂતોને આમાંથી સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટની આપણે આ ફોન સહાય યોજનામાં જરૂર પડશે. તો પહેલાં તો તમારે તમારો એક 8 અનો દાખલો દેવાનો રહેશે, તમારું એક આધાર કાર્ડ દેવાનું રહેશે અને તમારું પાસબુક જે હોય એ પાસબુકની એક પ્રિન્ટ અથવા તો તમારો જે રિજેક્ટ થયેલો ચેક હોય એ ચેક પણ તમે આપી શકો. અને તમે જે ફોનની ખરીદી કરેલી હોય એમાંથી તમારે જીએસટી વાળું બિલ એક ફરજિયાત લેવાનું રહેશે. જી હા મિત્રો, તમે કોઈ પણ જગ્યાએથી ફોનની ખરીદી કરો તો જીએસટી વાળું બિલ લેવાનું ચૂકવાનું નથી, જીએસટી વાળું બિલ ફરજિયાત રહેશે. અને એક તમે જે ઓનલાઈન અરજી કરેલી છે એની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને તમારું જાતિનું પ્રમાણપત્ર, આટલા બધા ડોક્યુમેન્ટ તમારે ભેગા કરી લેવાના રહેશે. અને તમારા તાલુકાના જે ગ્રામ વિકાસ અધિકારી હોય એમની પાસે તમારે આ બધા ડોક્યુમેન્ટ પહોંચાડવાના રહેશે. બીજી એક કન્ડિશન એ રહેશે કે તમે જ્યારે અરજી કરો એના પછીના 30 દિવસની અંદર જ તમારે ફોનની ખરીદી કરવાની રહેશે. એવું નહીં ચાલે કે તમે અત્યારે ફોનની ખરીદી કરી લ્યો છો અને પછી તમે એનું બિલ છે એ તમે રજૂ કરો છો, એમ નહીં ચાલે. જ્યારે તમે અરજી કરો છો એના 30 દિવસની અંદરના ગાળામાં તમારે ફોનની ખરીદી કરી લેવાની રહેશે. આ બધા ડોક્યુમેન્ટ તમારે દેવાના રહેશે. હવે મિત્રો વાત કરીએ કે ફોર્મ ભરવાના ચાલુ ક્યારેથી થશે, તો ફોર્મ ભરવાની તારીખ છે એ સરકાર દ્વારા
18/6/2024.
એ નિર્ધારિત કરવામાં આવેલી છે. લગભગ 10:30ની આસપાસ છે એ ikhedut portal છે એના ઉપર અરજીઓ સ્વીકારવાનું ચાલુ થઈ જશે, તો ત્યાંથી તમે અરજીઓ કરી શકશો. કેવી રીતે તમે ઘરે બેઠા અરજી કરી શકો એનો પણ હું વિડીયો તમને એક આપી દઈશ. જ્યારે શરૂઆત થશે ફોર્મ ભરવાની એટલે સીધો જ હું એક ફટાફટથી વિડીયો બનાવી અને તમને માહિતી પૂરી પાડું એ રીતે હું એક આખો વિડીયો આપી દઈશ, એટલે તમે તમારી રીતે પણ અરજી કરી શકો. તો મિત્રો આ હતી સ્માર્ટફોન ખરીદી કરવા માટેની સહાય. લગભગ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં કવર કરી લીધી છે. હજુ જો કંઈ બાકી રહી જાય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, હું તમને કોમેન્ટમાં તમારા જવાબ આપી દઈશ. અને જેટલા ખેડૂત મિત્રો છે એ બધે સુધી આ માહિતી પહોંચાડજો, એટલે કે વહેલા તે પહેલાના ધોરણે આ વખતે સહાય છે આપવામાં આવશે, એટલે જેટલા બને એટલા ખેડૂતો આમાં અરજી કરે અને જેટલા બને એટલા ખેડૂતોને આ યોજનાનો લાભ મળે. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી નાખજો, કારણ કે નવી નવી માહિતીઓ છે આપણા ચેનલ ઉપર તમને હરરોજ જોવા મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.